મ પૂજ્ય શ્રી હરિપ્રસાદ સ્વામીજી મહારાજ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલા અંબે સ્ટેટ ખાતે યોજાનાર શ્રી પ્રબોધમ યુવા મહોત્સવની તાડમાર તૈયારીઓને આખરી ઓપ અંદરજીત પાંચ હજાર જેટલા વિદેશી ભક્તો પણ પધારશે આજે એક પોઈન્ટ પંચોતેર હજાર જેટલા યુવાનો શ્રી પ્રબોધમ યુવા મહોત્સવમાં ભાગ લેશ ભરૂચની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર અમૃતપરાના જે કે એરપોર્ટની સામેના ભાગે આવેલ જય અંબે સ્ટેટ ખાતે યોજાયેલ શ્રી પ્રબોધમ યુવા મહોત્સવની તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે આગામી તારીખ પાંચમી જાન્યુઆરીના રોજ ગુરુહરિ પરમ પૂજ્ય હરી પ્રસાદજી સ્વામીજી મહારાજના એકાણુમા પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નેશનલ હાઇવે સ્થિત જય અંબે સ્ટેટ ખાતે શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આજનો યુવાન દેશનો સાચો સંદેશવાહક બને વિવેકી ધાર્મિક તેમજ સંસ્કારી બને તેમજ તેના જીવનના ધ્યેયની સ્પષ્ટતા થાય તેમજ જીવનમાં સાચો માર્ગ પ્રાપ્ત કરે તેવા શુભાશયથી શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમની તૈયારી નિહાળવા આજ રોજ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની ટીમ પણ કાર્યક્રમના સ્થળની મુલાકાત લીધી હતી આ કાર્યક્રમમાં અંદાજીત પાંચ હજાર જેટલા વિદેશી ભક્તો પણ પધારશે તેમજ દેશના તમામ રાજ્યોના અંદાજીત પોણા બે લાખના જેટલા યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લેશે આ કાર્યક્રમની શરૂઆત પાંચમી જાન્યુઆરીના રોજ સાંજે ચાર વાગ્યાથી થશે

અને હરિપ્રસાદ પ્લાન પર યુવા પ્રવૃત્તિને વેગવંતી બનાવવા માટે પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીએ અને પોતાનો સર્વસ્વ માનીને એ યુવા ઉત્થાન માટે અભૂતપૂર્વ કામ કરી રહ્યા છે આજનો યુવાન દેશનો સંદેશવાહક બને આજનો યુવાન સાચવામાં વિવેકી બને ધાર્મિક બને સંસ્કારી બને એના માટેનો લક્ષ પ્રયત્ન કરી રહ્યા છે જિંદગીનો સમય યોગ્ય વિતાવે એના જીવનો ધ્યેયની સ્પષ્ટતા થાય એવો એક નંબર પ્રયાસ આ યુવા મહોત્સવ દ્વારા થઈ રહ્યો છે કોઈને સમલાઈન સંપ્રદાયના આપણું ઘર મંદિર બને એવો એક નંબર પ્રયાસ યુવા મહોત્સવમાં થઈ રહ્યો છે દેશ વિદેશના પાંચેક હજાર ભક્તો પરદેશથી થી આવી રહ્યા છે અને દેશ વિદેશના ટોટલથી ને લગભગ દોઢ પોણા બે લાખ જેટલા યુવકો આ ફંક્શનમાં પાર્ટિસિપેટ થનાર છે ત્યારે

સવારે વાગ્યા વાગ્યા સુધી સુધી અને વિદ્યુત માર્ગો પર યુવાનો જાતે આવીને આ સૌને આમંત્રણ આપશે તો આપ સૌ અમારા આમંત્રણ ને સ્વીકારીને આ ફંક્શનમાં પધારો એવી મહોત્સવ સમિતિ વતી આપણા ચરણ મંતર ની વિનંતી છે આત્મી આમંત્રણ છે સૌને અંતરના અંતર ના જય સ્વામિનારાયણ